હેલો ફ્રેન્ડ્સ, આજે તમે સોલ્યુશન જુઓ છો તે ધોરણ 6 એકમ 1 સંખ્યા પરિચય તેનું જે નવી સ્વાધ્યાયપોથી આવી છે તેનું સોલ્યુશન છે આ, બરાબર? જેના એમસીક્યુના પ્રથમ જે આપેલા છે તેના જવાબ તમે જોઈ શકો છો, બરાબર? આ રીતે પહેલાં પાંચ દાખલાઓના જવાબ આવશે. આ છે આગળના જવાબો જે તમે જોઈ શકો છો, બરાબર ને? પ્રશ્ન 12માં એવું લખ્યું છે કે સૌથી મોટી અને સૌથી નાની, એટલા માટે બે જવાબ આવતા હોવાથી મેં આ રીતે લખેલા છે, બરાબર? પછી પ્રશ્ન 2ની ખાલી જગ્યાઓ છે, તેના જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી આપણે જોઈએ તો આગળ પ્રશ્ન 3 છે, દાખલા ગણવાના છે, તેના જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન 2નો જવાબ, પછી નીચે આવશે પ્રશ્ન 3નો જવાબ, બરાબર? આ છે પ્રશ્ન 4નો જવાબ, બરાબર? હવે આવે છે પ્રશ્ન 5નો જવાબ. તો આ રીતે આ દાખલા ગણીને જવાબ શોધવાના રહેશે, બરાબર? આગળ જોઈએ હવે આપણે પ્રશ્ન 6નો જવાબ, તો એ દાખલો આ રીતે ગણીને શોધવાનો રહેશે, બરાબર? પછી આવશે પ્રશ્ન 7, બરાબર? પછી આવશે પ્રશ્ન 8નો જવાબ. એમાં બે ભાગ પાડેલા છે, 18 શર્ટ બને અને બાકી વધેલ કાપડ અલગથી શોધવાનું છે. પ્રશ્ન 9નો જવાબ, બરાબર? અને છેલ્લે છે પ્રશ્ન 10નો જવાબ. 2024 લીપ વર્ષ છે એટલે 28ની જગ્યાએ 29 દિવસ લેવાના છે આપણે, બરાબર? આ છે પ્રશ્ન 11નો જવાબ. હવે આ છે જાતે કરીએ, બરાબર? એમાં આ જે છે 2011ની વસ્તી એ મેં ગૂગલ ક્રોમમાંથી શોધી છે, બરાબર? તમે પણ એ રીતે શોધીને બીજી કોઈ સિટીના નામ લઈ શકો છો અને જે સિટી લીધી છે એ સિટીઓના નામ મેં આ રીતે ચડતા ક્રમમાં લખેલા છે. આ સિવાય પણ તમે અન્ય સિટી લઈ શકો છો. આ મેં મારી ગામની 5 દુકાનોના નામ લખ્યા છે અને તેમની એક દિવસની જે આવક હતી એ લખી છે. એના આધારે મેં 5 પ્રશ્નો બનાવ્યા છે. તમે આનાથી અલગ અને વધારે પણ પ્રશ્નો બનાવી શકો છો. ઓકે.